મારી કે હાલી એક ખતરનાક પેલી કરોડપતિ બનવાની ટ્રીક આવી ગયેલી છે. 10 દનમાં કરોડપતિ. આ મારે છે ને આ ગામમાં કોઈને કહેવાનું નથી, મારે એકલાને જ કરોડપતિ બનવું છે. આ તો કોઈ કહેવા જેવી વાત છે નહીં. 10 દનમાં ડબલ, લાખના 2 લાખ, 2ના 4 લાખ, 4ના 8 લાખ, 10 દનમાં કરોડપતિ હું. એટલે મારે છે ને આ ગામમાં કોઈને આ વાતની મારે ચર્ચા કરવાની જ નથી. હું એકલો કરોડપતિ બની ગયો. હાલા બધા કહેશે આ કેકમ કરોડપતિ બની ગયો. હું બની ગયો પછી કોઈ નહીં. હાલા અત્યારનો કીધું મારી પહેલાં બીજા બની જશે. હાલા પૈસાવાળા છે નહીં. આ વખતે મારે કોઈ કહેવું નથી. બસ 10 દનમાં પૈસા ડબલ, 10 દનમાં પૈસા ડબલ, 20 દનમાં ટ્રિપલ, 30 દનમાં ચોપલ, અને હું કરોડપતિ કરોડ. બસ પછી તો બેન ચોટ એસથી જલસા કરું. એક બંગલો બે માળનો વીઆઈપી લીધું, એક થાર લઈ આવું ત્યાર પછી હા રાઉન્ડમાં હું ખતરનાક હાલો થાર લઈને એન્ટ્રી પાડું ગમે. પછી બધાને કહું કે આ મારી કન ઓફર છે કરોડપતિ બનવાની. થોડા ઘણા હાલે ત્યારે કે બાકી નહીં કહું.
ઓહો લ્યા, આહ્યો આટલો ગરીબ હતો અને આટલો મોટો થઈ ગયો. આ હું બધું હિન બિન મારીને કમ્પ્લીટ કપડાં પહેરીને થઈ ગયો. હા, મને પૂછવા દે હો, તું કે કેમ ગરીબ મેં તો આટલો મોટો થઈ ગયો? હા, મને પૂછવું પડશે.
હો આનંદભાઈ કેવું?
ઓ રામ રામ.
રામ રામ, કેવું છે?
અરે તું આટલો ગરીબ હતો ને આટલો મોટો કે કેમ થઈ ગયો લ્યા?
મારી કને એક છે ને ગરીબો વાળી ટ્રીક છે.
ટ્રીક છે એવું?
હા, ગરીબમાંથી અમીર બનવાની ટ્રીક.
અરે મને બતાવ ને, મને બતાવ લ્યા.
તને બતાડું?
હા,
એટલે હું તારા કરોડપતિ બનવું છું.
અલા હું ગરીબ છું, મારે કરોડપતિ બનવું પડશે ને.
હા, પણ આ છે ને મેં એવું નક્કી કરેલું છે, આખા ગામમાં હું પેલો કરોડપતિ બની ગયું નું.
હા હા, પછી બીજા માણે
હા, પછી બીજાને કહેવાનું, એવું મેં નક્કી કરેલું છે.
એવું એમ? એટલે તું મને આવી ટ્રીક કે ખરો યાર, હું બી ગરીબ છું, બે જણા બડા માલદાર થઈ જશું, કરોડપતિ.
હા, હું તો માલદાર થવાનો જ છું એમ.
મને કે ને યાર ટ્રીપ.
પણ હું તને કહું એક શરતે, તારે આખા ગામમાં આ ટ્રીકની કોઈને વાત કરવાની નહીં, કારણ કે પહેલો હું કરોડપતિ બની ગયું ને, હા પછી તું.
હા, ના ના ના, કોઈને નહીં વાત કરો. પછી હું
પણ તારે કોઈ ગમે કહેવાનું નહીં.
કોઈને કહેવાનું આપણે.
સાચી વાત ને?
હા, સાચી વાત.
પહેલાં આપણે કરોડપતિ, પહેલો હું પછી તું.
હા હા,
હો પણ
હા, પછી બીજા.
હા, પછી બીજા.
હા હા,
તો તને હું કહું, પણ તારે લાખ રૂપિયા ઢીલા કરવા પડે. લાખ
અરે લાખ હું 2 લાખ કરી દઉં હું.
છે તારી કે હમણે હતા
હમણાં નથી, ઓછી ઓછી પાછળના વ્યાજ ત્યાં કાઢ નાખું હું.
તે તારે ટાઈમ લાગશે કરોડપતિ બનવા.
ના, હું હમણાં તાત્કાલિક મોંઘી લઉં, જ્યાં કંઈ ફોન કરો તરત બની જશે, મારે પૈસા સેટિંગ કરી દઉં.
હા હા, તો આ તો ઓનલાઈનમાં છે ને, પૈસા એમ એમ કરીને ફોનમાં નાખવાના, એટલે તારા 10 ધન થાય ને, 10 ધનમાં ડબલ.
હા, હા, ડબલ એવું,
હા, અને 20 ધનમાં ટ્રિપલ, અને 30 ધનમાં 4 ગણા પૈસા, 4 ગણા.
ટ્રિપલ, 30, 4 ગણા એવું.
હા,
હા, હું મારામાં જોડાવવું પડે લ્યા.
મેં તો હમણાં છે ને 5 લાખ રૂપિયા આજે ઠોકી દીધેલા છે.
હા, 5 લાખ.
હા, અરે 2-3 લાખ તો મેં વેચવા કર્યા ને, આમ તો હગવાલા કંથા મોગી એમ કરીને બધા મેં ઠોકી દીધા.
પણ ડબલ ડબલ તો આવવાના ને.
મારે હમણાં 10 ધન મેં પૈસા પોટના 10 લાખ, એટલે હું પેલે તો હા પેલે 2-3 લાખ વેચવા કરેલા છે ને, એમને 10-10 હજાર વધારના આલીને હું છૂટા કરી દઉં છું.
10 લાખ. હા, છૂટા.
હા, બીજા આફ્રિકન.
પણ બીજા તો આપણે ક્યાં આવી જાય ને.
પછી મારો એવો પ્લાન છે, પેલો એક વીઆઈપી મકાન લું, 2 માળનું, 2 માળનું.
હા, બે માલનો.
હા
પણ મારા મેં એપ્લિકેશન મોકલ ને લે, મારા મોકલ.
હા, તું પણ પેલો મારો પ્લાન તો હોમાં 2 માળનું મકાન લું, પછી લાવું થાર.
હા હા, થાર ગાડી
હા, થાર.
એવું એમ.
હા, પછી તો આખા ગોમે એન્ટ્રી પાડું, ટુ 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 થાર નહીં, ટુ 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 એમ.
ઓહો, બધા ભાળશે નહીં. આ કેવો મળે એમ કે બધા ભાળશે કેમ?
હા, બધા ભાળશે જ ને, પણ આ વાતને કોઈની વાત કરવાની નહીં.
હા, ભાળશે ભાળશે. ના ના ના, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
તો તું પૈસા ગોઠવીને મને કીજે તો તને હજી હું કરોડપતિ બનાવી દઉં.
હા, કરોડપતિ.
હા, કરોડપતિ.
હા, કોઈ નહીં કહું. બે જણા.
અને આ છે ને, આ અમીરો વાળી ટ્રીક છે, અમીરો અમીરો.
હા, અમીરો માટે, અમીરો માટે.
હા હા, એટલે આપણે તો હવે અમીર બની ગયા, તમે સમજો ને.
હા હા
હું કે હવે બની જાઓ કરોડપતિ. આ ભાણે આ ચશ્મા ઇન બિન મારીને કેવું હેડ્યું.
હા, કરોડપતિ યાર. ચશ્મા ઇન બિન મારી સંપલ બી ખતરનાક પહેરી લ્યા.
હા, તો હું લાગુ ને કરોડપતિ આવે.
કરોડપતિ એમથી.
હા, પણ હજુ કરોડપતિ બનવાની મારે છે ને 5 ધનની વાત છે. 5 ધન મેં હું કરોડપતિ બની જઈશ.
પોત કરોડપતિ
હા, કરોડપતિ નહીં પણ લાખોપતિ તું બની જવાનો 5 ધન.
એવું.
તારે હજી કરોડપતિ બનવું હોય ને તો તું 2 ધન પછી મારી પાસે આવજે.
હા, ભણવું છે મારે.
પણ અત્યારનો તું એમ કોમ કર, અત્યારનો તું ઓછી પાછી નાખીને 2-3 લાખ રૂપિયા ભેગા કરી દે.
હા હા,
ભેગા કરીને 2 ધન પછી મને તું મળ, એટલે તું હજી મારી હંગાત હંગાત કરોડપતિ.
મળું. હા, કરોડપતિ.
હા, તો રાહ હું જોવે, જા હડી મેકીને જા.
હું જોઉં છું.
હા, ફટાફટ સેટિંગ કરીને 2 ધન પછી મને મળ, ફોન કરજે.
હા, કોઈ. હા, 2 દિન પછી લઈ આવું. સારું.
હા, જા વહેલો, જા વહેલો.
હા હા.
હા હા, આજ તો મારો ભાઈ પણ ખાસ રીતે જીગરજાન છે, મારા દિલની ધડકન છે, એને હજી મારા જેવો કરોડપતિ બનાવી દઉં. હીરો ખાલી 2 ધનમાં હમણાં પૈસા લઈને આવે એટલી જ વાર, 2 લાખ લાવે તેને હું 4 લાખ કરીને આલ દઉં છું ખાલી 10 ધનમાં. બસ એવો ખાલી પૈસા લાવે એટલી જ વાર 2 ધનમાં. ડબલના ચક્કરમાં હું તો બરબાદ થઈ ગયો, બરબાદ. આજથી હજી હમણાં આવતો હશે 2-3 લાખ ગોઠવીને, મારે શું કરવાનું એને?
હું તો ડબલના ચક્કરમાં બરબાદ થઈ ગયો, બરબાદ.
હવે તો મારે ટેન્શન નથી, ખાલી પ્રવીણને મળવું એટલી જ વાર છે મારે. હું તો કરોડપતિ થઈ જવાનો છું, હવે કંઈ મારે ટેન્શન નથી. હવે પ્રવીણને મળવું પડશે. કઈ જતો રહ્યો છે? હા, ટેકરે મળવા મને કીધેલું છે. હવે તો હું કરોડપતિ, કંઈ ટેન્શન નહીં હવે. એ પ્રવીણભાઈ, કે બાજુ લ્યા? હું તો કરોડપતિ થઈ જવાનો છું લ્યા, તું કે એટલી જ વાર છે મારે. હા, ઓહો, ટેકરા ઉપર છો એમ ને? હા, તો કરોડપતિ, એમ કરોડપતિ. એટલે આયો મને કરોડપતિ એમ કહેતેલો, આ રડતો એવો દેખાય છે. ઓ છે હું, મને કંઈ ખબર નથી પડતી. અલ્યા પ્રવીણભાઈ,
હા અરવિંદભાઈ બોલો.
હું થયું? હું તમે મને કહો ખરા, ખબર પડે મને.
કઈ નહીં, ઓહો અરવિંદભાઈ આવો, બેહો બેહો.
ઓ બે બે જાઉં. હા, આવી જા.
હા હા, આવી જાય તમે. હા બોલો, હું લેવા આવી?
કે તમે કરોડપતિ એમ કે તેલા થવા હારું તો થયું હું? તમે આમ નિરાશ નિરાશ દેખાવો છો.
હમ નિરાશ એટલે આ તો ખાલી બાહ્ય ટેન્શનમાં થોડો નિરાશ છે.
હા, એવું છે એમ?
હા
હું કઈ આપણી એપ્લિકેશનમાં કશું કંઈ એવું થયું નથી ને?
ના, એમે હું થાય, એમે આપણે કરોડપતિ હમણાં ખાલી 2 દિનમાં કરોડપતિ આવે હું.
બે દિન મેં કરોડપતિ,
હા બસ આવું ખાલી કરોડપતિ બનવું એટલી જ વાત.
એવું છે એમ ને?
હા
એટલે પછી તમે મને લાખોપતિ બનાવવાના એમ ને?
હા, તમે પેલો લાખોપતિ બનાવે.
પછી કરોડપતિ.
હા, પેલો કરોડપતિ, પછી તમે લાખોપતિ.
હા, એટલે તમે રડતી લડે મને એવું લાગ્યું કે કંઈક થયું હું, મેં કીધું.
આ તો બાહ્ય ટેન્શન ઘણું હોય ને, એના કારણે રડવા પડે.
હા, હોય હોય હોય, બરાબર બરાબર. એટલે પણ ભાઈ, હું 3 લાખ 25% વ્યાજના હું લાવેલો છું.
શું લેવા?
મારું તો કરો ડબલ મેં થાય એવું.
એટલે મેં કહ્યું એવું કરવા કે
હા, કરોડપતિ બનાવ કરું. 3 લાખ લાવ્યો 25%ના હું.
હા એ મરવાનો છે એવું એમ?
હા, તો મારું કરો એટલે હું બી કરોડપતિ બની જાઉં. પછી થાર લાવો, પછી સ્કોર્પિયો લાવો, મોટી મોટી ગાડીઓ લાવું, પછી ફરું આમ ચશ્મા લગાવીને.
હા એવું મારા છે
હા, તમારે થાય.
તો તે તો હું કહું ચશ્મા ચશ્મા ઇન બિન મારી ફરતેલો. આજે થોડો ઘણો બદલાવ દેખાય.
હા, એટલા માટે બદલાય. તમે રડતેલા મને લાગ્યું કે કંઈક થયું એમ. હું જાણું બાયડીને એમ જુમાય કે બાયડી કળાઈ છે એમ.
હા હા હા, તો એટલે તમે હું પેલી એપ્લિકેશન મેં નાખવા લઈને આવ્યા કે 3 લાખ?
હા, એપ્લિકેશન નાખવાનો છું. શું નામ છે એનું? મોગેમ કે કેવું કંઈક નામ છે ને, કંપનીનું નામ?
એ લ્યા તું નો મમ છોડ, એના કારણે જ હું રડું છું, એના કારણે લ્યા.
હા, એવું છે એમ?
અલ્યા મારા કરોડપતિ બનવાના સપના ચકના ચોર થઈ જાય લ્યા.
એટલે એ કંપની ફ્રોડ નીકળી એમ?
અરે રડતી રડતી. અરે
મને બરબાદ કરી જી લે. હું કાલે 2-3 પહેલા હું કરોડપતિના સપના વિચારતેલો, આજે રડું છું ભાઈ ડુંગરા બેઠો બેઠો.
હા, એવું થયું એમ? તો હું પૈસા હવે નહીં આલું, તો મને નહીં આલું. હો,
ના, હું તને દીકું આવતું નથી ના કે લ્યા.
અલે બધા મોટા મોટા કરોડપતિ થઈ જાય કંપનીમાં.
અલા બધા લૂંટાઈ જાય, પર બધા લૂંટાઈ જાય.
અરે ડબલ ટ્રિપલ ને ફોર ગણા ચાર ગણા આવે છે પૈસા, તો તને કેમ નહીં મળ્યા?
અલા એ બધી અફવા હતી લે, હકીકત મેં તો હું બરબાદ થઈ જાય.
એવું થઈ ગયું, અફવા હતી એમ?
એટલે મેં તો કાલે ખોટા 5 લાખ નાખી દીધા હતા.
5 લાખ નાખ્યા આ બધા.
ને પાછો 25% લાવેલો તો આ મારે એમને કે કમાલ બને એમ કરીને હું રડું છું લ્યા.
અરે તારી, હું 25% લાવ્યો
પણ તાર જો વપરાય નથી, તું પાછો આલી આવે, પણ હું શું કરે, મારે તો કંપની ખાઈ ગઈ એમ 5 લાખ.
તો ડબલ ને ટ્રિપલ ને ચાર ગણા આલો કે કંપની ફેલ થઈ ગઈ. તું રડે છે, હું તને સપોર્ટ આલું છું પૂરો.
અલ્યા
અને હવે
હું તું મને 5 લાખ રૂપિયા આલે
બોસ નહીં આલું, પણ થોડા ઘણા હું આલું છું તને એમ.
તો તું આ વેચવા લાવી એડો કરે હું આવે તે
એટલે કંપની ફેલ થઈ ગઈ,
કંપની ફ્રોડ નીકળી લે, બધું મન તો લૂંટી લઈને પાર નાહી ગઈ
પણ એવું કરીએ એમ.
એ લે.
લ્યા લ્યા, આવી કંપની નીકળી 3 ગણા 5 ગણા ડબલ હાલતી લાવી.
ડબલ હાલતીલા તો લે એમ આલી લાલચ આલી આલી મને પાર બદલાવ કરે.
અલ્યા મને બી રડવા આવે છે, એટલે મને ઠીક તકાતું ખાવાની ભાવે હોજે છે, મારે બાયડી બી મારશે મને.
પણ તને કોને રડ્યું હવે?
કે આવું ડબલ હું બાયડી ઘેર કીને આવેલો કે ડબલ પૈસા મળશે, આપણે કરોડપતિ અબજપતિ થઈ જઈશું એમ કે હું બાયડીને.
તો પણ તું બાઈની નામ કીધી છે ને કે આ હમણાં મહિનો બંધ છે, મહિના પછી આવે નખાશે એમ કરીને તું આ તારા પાછા નહીં આવજે.
હા,
અને આવા બધા તારા જેવા ભાઈ બહેન આવા બધા લાલચમાં આવતા નહીં, નહીં તો આ બધી કંપનીઓ ફ્રોડ આવે, બરબાદ કરી નાખશે મારા સાહેબ. આવામ નથી પડો ડબલના ચક્કરમાં, નહીં તો થશો બરબાદ લ્યા.
એવું છે એમ?
હું હવે આ પાર બરબાદ થઈ ગયો લ્યા. કાલે ઇન બિન મારી ચશ્મા પહેરી પડતેલો, આજે મારા ફાટેલા કપડા હું બધું લે કે આવ બધા લેવા આવે 25%ના વેચવા લાવીને મેં હજી ભલા બધા લેવા આવે, મારે કરવાનું.
ચશ્મા હજી ના જાય એમ? હા, એ તો અરે એ તો મોંઘ્યા વગર નહીં રે. હું થી બાળી કી આવેલો કે આપણે કરોડપતિ થઈ જઈશું, હવે તો આપણે માલદાર અબજપતિ એમ મેં કીધેલું બાળીને.
હા તો આવ કીજે સપના જોવાનું બંધ કરી દે, મારા સાહેબ આવે રોડપતિ બની ગયો.
એવું થયું એમ?
અને તું હજી તારા કોઈને આવી વાત કરતો નહીં કે આવા આના ચક્કરમાં પડો નહીં એમ કીજે.
અરે
અને આવામાં કોઈ પડો તે નહીં તો બરબાદ થશો. હું આ કરોડપતિના ચક્કરમાં બરબાદ થઈ જાય.
અરે તારે આ તો પરસેવાનો પૈસો જ કોમ લાગે, મફતે પૈસા કશું કોમ લાગે નહીં.
અરે આ તો મારે એ પણ જતો રહ્યો. હા એ તારી વાત સાચી છે.
આ મારે બી કહેવું પડશે બાયડી. હા, મારે બાયડીને જવાબ શું આલવાનો એમ.
એટલે નથી વાપર્યા, કંપની હમણાં બંધ છે 10 10 એમ કીધું ને.
એટલે એપ્લિકેશન બંધ થઈ ગઈ.
ઓ લે, બધું લૂંટી લે. આવો હું ખોલું ને ફોન મેં
અરે બધા ગમે કહેતેલા કે તમે લાખ નાખો તો 5 લાખ મળે, 17,000 નાખો તો લાખ રૂપિયા મળે એમ કહેતેલા. એ
એમે જ આ એના ચક્કરમાં હું આ બરબાદ થઈ જો પારે.
એવું થઈ ગયું એમ.
હા,
હા, મારે શું કરવાનું? મેં તો જમીન ઉપર પૈસા લીધેલા,
તમને તું પાછો આલી આવ ને, તારે હું ટેન્શન છે?
પાછો લેખ નહીં લે, શું કરવાનું મારે હવે?
હો જા તું આલી આવ, મને આ રડ લેવા દે જા.
હા હા, હું તો બરબાદ થઈ ગયો, મારે શું કરવાનું હવે એમ?
તું રડે નથી યાર. હો હો જા, ને બધા કીધે આવા બધા કોઈ ચક્કરમાં પડતા નહીં ને બરબાદ.
હારું, કોઈ કહેતો નહીં હો.
હો સારું.
હારું, આવજો. મિત્રો, તમે બી આવા ડબલના ચક્કરમાં પડશો નહીં. મારો મિત્ર બી પ્રવીણ આવા ડબલના ચક્કરમાં પડ્યો તો બરબાદ થઈ ગયો છે. પરસેવાનો પૈસો બી રહેતો નથી, તો આ ડબલમાં ચક્કરમાં કઈ સી આગળ આવશે? એટલે તમને ના કહું છું કે આવી કોઈ બી એપ્લિકેશન આવે તો એમાં પછી કંઈ પડશો નહીં તમે.